રિંગ નાખી છે.
ના, એને તો ખબર હોય ને, એને આપણી સામે ડબ્બી નાખી છે, એને કેમ ના ખબર હોય?
ખાલી લાઈટ નથી, કેમેરો હે ભેગો.
ચાલો ખારી ભાત ખાવા ચાલો.
હા તો આપ સીસીટીવી કે મોટા બાપા ગોપ્રો કી નજર में હો બધાય. તો અત્યારે દિવસ ઉગી ગયો છે અને
ના ના, અહીંયા નથી જવાનું પપ્પા, આગળ રસ્તો પૂરો થવા આવે ને પછી આમ સ્લોપમાં જવાનો.
ના ના, બધા ભેગા જ કરીને
જલ્દી ચલાવો.
અહીંયા દાદા આગળ રાખવી પડે પ્રસાદી.
તો આપણું નાઇટ આઉટ જે છે આ જગ્યાએ અહીંયા રોટલા બનવાનું ચાલુ થઈ ગયો છે. ધર્મપત્ની મારા અહીં રોટલા બનાવે છે. અને તમારું નામ કોણ?
શંકરભાઈ.
કયું ગામ?
બાભડકા.
બાંભડકાથી આવ્યા.
ઉભા રહો.
અને રાજેશ સવા ગણેશ પર. તમારું નામ ભાઈ? મોહન. ગામ ગણેશ. પર. આપણા ખડીરના જે રણેશ્વર હનુમાન આજુબાજુના મિત્રો છે અહીંયા રોકાણા છે. અને આ ડાયાભાઈ છે રોટલાના માસ્ટર કારીગર. કઈ મજામાં ડાયાભાઈ? એ પણ ગણેશ પરના. સરસ.
મીઠા નાખો લે ને આમાં.
ચાક લે ને.
એ રિયા તો પેલા.
અને આપણો આ બીજો સ્ટાફ છે એ ડુંગળી બટેટા સમારી રહ્યા છે. તમે
પવન આવે છે બરાબર.
અત્યારે પોણા નવ વાગ્યા છે રાતના અને તમને હું મંદિરના દર્શન કરાવી દઉં. રામ રામ બધાને. તો આ બધા સત્સંગી મંડળ છે આજુબાજુના ગામડાના. અને બાપુ બિરાજમાન છે. બાપુ, આપનું નામ શું છે બાપુ?
હરિનાથ.
હરિરામ.
હરિનાથ.
હરિનાથ બાપુ અહીંયા બે મહિનાથી બાપુ છે અને આ જગ્યાની સંભાળ રાખે છે. હવે હું મંદિરના દર્શન કરાવું બધાને. તો સરસ મજાનું મંદિર છે અહીંયા. આ મંદિર છે હનુમાન દાદાનું. હનુમાન દાદા દર્શન દેવ. બજરંગ બલી ફોટો રાખ્યો છે શ્રી રામ ભગવાનનો. ચારે બાજુ અફાટ રણ.
નાખી છે.
ના, એને તો એને આપણી સામે ડબ્બી નાખી છે, એને કેમ ના ખબર હોય?
ખાલી લાઈટ નથી, કેમેરો હે ભેગો.
ચાલો ખારી ભાત ખાવા ચાલો.
હા તો કેટલા જણાનું જમવાનું બનાવ્યું છે આપણે?
પંદર જણાનું.
પંદર જણાનું જમવાનું બનાવ્યું છે.
વઘારી છે.
ઓહ, તો અહીંયા બીજો બાજુમાં નવા ચૂલાનું તમે મામાને બોલાવજો ચૂલા માટે, નકર નહીં બને ચૂલો.
માટે ચૂલો ઉકળે છે.
તો આ છે કઢી, આપણા આજનું રાત્રિનું ભોજન છે અને આ બધા આપણા ગ્રુપના સદસ્યો છે. હેલો, આવાર ખાના ખા કે જાના.
મમ્મી ઉતાર લઉં, પોતે થઈ જશે હવે ખારી ભાત પછી લે ઉકળવા મૂકી દેશે.
ઓહો, અહીંયાથી આપણે
કાગળિયું બાગળિયું છે હા ઈ લે.
ઝીણા લાકડા લે પ્રિન્સ, એ ઝીણી લાકડી
છાપાનો કટકો કે પ્લાસ્ટિક લે, પ્લાસ્ટિક કઈ વધી
હું ઊભા રહ્યો.
બટકા કટકા કર. બસ રાખી દે.
નીચે રાખ, નીચે લાકડા ઊંચા કરીને નીચે રાખ.
પપ્પા દે તો લાઈટ દે તો.
હાલે.
હટી જા,
હટી જા તું. અહીંયા આજ આવજો.
આ સાથે બરતો પ્રગટ થઈ ગયો છે. બીજા ચૂલામાં શું બને?
બેમાં ખારી ભાત.
અચ્છા, આ જઈને છે તે સ્વામિનારાયણ.
પેલો બેન પાણી બોટલ દઈએ કરે.
તો આમાં સ્વામિનારાયણ ખારી ભાત બનશે અને ઓલા ચૂલામાં જનરલ સામાન્ય પબ્લિકની ખારી ભાત બનશે.
આવી મને છે.
કેટલા, દસ વાગ્યા?
મેં મને નથી.
પોણા દસ. અત્યારે પોણા દસ વાગ્યા છે અને જમવાનું બને છે. હવે જમવાનું તૈયાર થાય ત્યારે જ આપણે પાછા મળશું.
તમારે પાણી
આ છે વિરલભાઈ, સ્વામિનારાયણ ખારી ભાતના સ્પેશિયલ કારીગર.
બસો બસો.
તમે બે જણા ખાશો કે એક?
એક.
તમે નહીં, તમે અમારા ભેગા સામાન્ય પ્રજા.
આમાં નાખી દીધું તેલ.
દેખા હે. આ અંજારના સ્પેશિયલ કારીગર છે ખારી ભાતના,
હવે થાંભલા ડગી નથી કરી
આપણા રૂપેશભાઈ ટાંક. એકવાર જરાક આમ અમારા સામું જોઈ નાખો. ઓકે,
સો કાર્યકર.
આ સહકાર્યકર અમારા અમારા ગામના સરપંચ શ્રી મામા મિસ્ટર ફૈયાજ ફૈયાજભાઈ. ચાલો મળીએ આપણા અન્ય સદસ્યોને. આ છે મામા.
હા,
કેમ છો મામા? આનંદ. આ છે રોટલાના રોટલાના સ્પેશિયલ કારીગર. આ છે સંજુભાઈની ઢીંગલી અને આ એમના ધર્મપત્ની સંજુભાઈના, અને સંજુભાઈ આ બાજુ છે. જય સિયા રામ.
જય સિયારામ.
કેવો રહ્યો રસ્તામાં આજે?
અરે બહુ મજા આવી ગઈ. માધવભાઈ, તમને કેવું લાગ્યું?
રોકાઈ જાવું હે?
રોકાવું કે ઘરે
બાપુ ભેગો સંન્યાસ લેવો?
ભલે જાવું, અહીંયા કંટાળ આવે. ભલે જાવું.
हमको રોકાના હે.
તુમકો રોકાના હે.
આ છોટુ ભાઈ ખોટા ખોટા ભાવ કરતા હે.
આ ભાઈને નીંદર નથી આવી.
ભાવ કરતા હે.
એ નૌટંકી શાલા ક્યાં કરતા હે? અત્યારે રાતના અગિયાર વાગ્યા છે અને બ્રહ્મ ભોજન માટે મહાત્માઓ બધા બિરાજમાન છે. આમાંથી કોઈ હરામ એકે સંન્યાસી નથી. સાચા સંન્યાસી બાપુ છે એ પાછળ ઉતા છે. અને આ વ્યવસ્થાપક સમિતિ વ્યવસ્થામાં છે.
ખારી ખીચડી,
ખારી ખીચડી. આ છે ડુંગળી લસણ વગરની ખારી ભાત.
હવે મોટું બતાડ મારો દીકરો રમે અહીંયા અહીંયા
અને આપણા ફેમિલીના સદસ્યો ઓછા છે પણ છે એક ભાઈ સુઈ ગયા છે, છોટુભાઈ.
બે લસણની કઢી નાખી છે અંદર.
પ્રિન્સભાઈ જાગે, એની મમ્મી અડધી જાગે.
કઢી બધા લેશો ને?
એની મમ્મી કયો
હે સંજયભાઈ, કઢી લેશો?
હા, થોડી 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 એક વાટકામાં જ લ્યો, અમે બે પી લેશું.
અને મામા અહીંયા હામાં આવે છે રહ્યા.
ના ના, આપણી પાસે થાળી છે. એવું શું કામ કયો છો?
ક્યાં ભોજ કે લઈ આયા?
હા
આ રિયા અમે ત્રણ જણા એક જ ડીશમાં જમશું.
ના, એમ કરાય જ નહીં, ના.
અરે બસ, અમે ખરેખર જમી જ છીએ રિયા.
થાળીને ખરાબ લાગી જાય.
કઢી તો બે ત્રણ વાટકા પીવી.
તમને મેં પહેલા કીધું હોય ખબર હે ને, અહીંયા રેકોર્ડિંગ ચાલુ હોય.
ના ના,
પેલા વિરલને આપો તો કઢી. આ થાળી પર રૂપેશભાઈ બનાવે છે.
મામા મામા અહીંયા બેસી જાવ ને. હા તો આપણે પાછળ હટો મામા બેસી ઓ ભાઈ, અંજાર શહેર આજે પર ધણી ઊભા જાવ લેજો.
ઊભા પાછળ આ બટો સમજાવો પ્લીઝ અહીંયા.
હા લ્યો.
અહીંયા આવજો
હા, પ્રેસિડેન્ટ બની લેવાના લાંબા થઈને.
મામા, તમે અહીંયા આવી જાઓ, ત્રણે આવી જાઓ.
નજીક આવો.
હો સંજુ બાબા આવી જાઓ, મામા આવી જાઓ, મોકલો નહીં આવી જાઓ. ઓ એ અંધારામાં દેખાય જો તો, અંધારામાં દેખાય. અચ્છા, ઘરની લાઈટ છે કા? વાહ મામા. અહીંયા આપણે જે ભોજન થોડુંક વધ્યું છે એ અહીંયા કૂતરા છે એને આપી દીધું છે. આપણા બહેનો વાસણ સફાઈનું કામ કરી રહ્યા છે.
ઓ કામ કો
પાણીમાં બોટલ ભરી લો ભાઈ, ઘડી ઘડી બધા કોઈ ઊભો થશે નહીં, બોટલ એક જગ્યા પડી હશે, પીતા રહેશે.
હો ગયા.
ये है કાલા નાક. એ ઓ પાણી ઠંડી કાઢવી હોય તો પડી, ઠંડી લેતો હોય એક કાઢી લઉં બારે.
એને પોતાનું કામ કરી લીધું, એને પોતાનું કામ કરી લીધું છે, એ આપણા માટે કઈ નથી.
એમ નથી કેતો, ઓ જગ ઠંડો બહાર રાખો, આ ગરમ હોય તો પછી ઠંડો પડ્યો હોય કાઢ લે.
મારા કારણે ગાડીમાં પડી છે બોટલો તો.
ના ના, એ હવામાં ઠંડી ઠરી જશે પાણી.
હા, એટલે પાણી બરાબર જ છે ભાઈ, આ કઈ ખોટું નથી, ગરમ નથી.
ના ના, ઓ ઠંડા છે એટલે કદાચ.
નેચરલ એર કુલર છે.
અરે ફોન વધારે ના લાગે, ઉડી ન જાય.
આપ સીસીટીવી કે મોટા બાપા ગોપ્રો કી નજર મેં હો બધાએ. તો અત્યારે દિવસ ઉગી ગયો છે અને એને આ બધાએ આ પોતાના જીવનને પાવન કર્યો છે. હનુમાન દાદા સાક્ષી છે. આ બાળકો
આ આ શાક.
અને કલર થઈ ગયા પછી હનુમાન દાદાનું મંદિર વિશેષ સુંદરતા આપણને જણાઈ રહ્યું છે. મામા સાફ સફાઈ કરે છે.
અને આ વ્યવસ્થા જે છે અગાઉના વિડીયોમાં પણ તમે જોયેલ હશે, છતાં આજે આપણે આ જોઈએ જે વ્યુઅર નવા છે આપણા એ મિત્રો, અહીંયા આટલી વ્યવસ્થા છે. વાસણો અને બધું અહીંયા હોલમાં રાખેલું છે. આ ઢાડીઓ એક બનેલો છે અહીંયા, શેડ જેને કહેવાય. આ છે બેટ.
ઓ આપણે કેમેરામાં છીએ.
આપ સૌની ફિલ્મ ઉતરી રહી છે.
એટલે ઉતારો ભલે પણ ચડાવજો નહીં.
રણેશ્વર હનુમાન હમણાં આયા છીએ અને આપણા ફિયાસભાઈ છે જેમની હજી નીંદર પૂરી નથી થઈ, આંખો ખુલતી નથી, લાલ થઈ ગઈ છે અને દાંતે નથી એવા સારા.
હાય.
અમે રણમાં આયા છીએ. કાલથી અમે રમ આજે ને આજે અમે હવે જાશું ઉમા. હવે નહીં જવા દ્યો આગળ.
આપણે હવે રણમાં ઉતરી ચૂક્યા છીએ અને ભંજોડો ડુંગર સામે દેખાય છે. ત્યાં એમ કહેવાય છે કે ચૂડેલો રમવા આવે છે રાત્રે, અને ઘણા લોકો એમ કહે છે કે ડાકણો ઘરે રમવા આવે છે. હવે સત્ય શું છે એ આપણને નથી ખબર.
હા, એટલે આપણાને રણમાં એવું દેખાય કે ઈ સાવ બાજુમાં આવે, પણ તે બહુ દૂર છે. અને હમણાં તો માટી છે, આગળ રણ છે, તમે જોઈ શકો આખો વ્હાઈટ.
આ માણસ છે, આ માણસને લીધે મોડો થઈ ગયો છે આપણને. રામ રામ.
રામ રામ.
Indian lion. પેલો તો પરમાર સાહેબ તમારો પરિચય આપી દો, આ ઘૂંઘટ ખોલી નાખ.
ભરતસિંહ પરમાર, એડવેન્ચર લવર છું. ઘણા વર્ષોથી એક ઈચ્છા હતી વાગડમાં આવવાની. મહાદેવભાઈની સાથે મિત્રતા હોવાના કારણે ઘણી વખત આવેલો, પણ આ લાભ નહોતો લીધો. તો આજે દત્ત ભગવાનના દર્શન થયા અને આપ બધા મિત્રો પણ સાથે મળ્યા અહીંયા.
સાહેબ છે મહાદેવભાઈ બારડ, તેઓ કચ્છ મિત્રમાં ખૂબ સારું લખે છે, તો ખૂબ સારું લખે છે અને પ્રકૃતિના ખૂબ નજીકથી જાણે છે, પ્રેમ કરે છે અને પ્રકૃતિના ખોડે આવા પ્રકૃતિના પ્રેમીઓ મળે, પરમાર સાહેબે કીધું એમ ખૂબ આનંદની વાત હોય. જી.
ખાસ કરીને આજે આજે આખી એડવેન્ચર ગ્રુપ છે અને એમાં અમારે આકસ્મિક મળવાનું થયું. કચ્છના બહુ પ્રખ્યાત હાસ્ય કલાકાર પ્રભુભાઈ, આમ તો અંગત મિત્ર, પણ સોનામાં સુગંધ ભળી ગયા છે અમને. અને અત્યારે જે આ તાપમાં જે મજા આવે છે એની, કારણ કે આ તાપ પણ વિસરાઈ ગયો. અને આ ડુંગરમાં જે જઈ રહ્યા છે બધા, બહુ જોરદાર એડવેન્ચર આખું છે ને દર ત્રણ ચાર વર્ષે માંડ એક વખત આ ત્યાં જઈ શકાતું હોય છે.